ત્રેઈજાર में અॼु ઈ માતંગ દેવજી જેકો પવિત્ર ભૂમિ में પાણ પાંજા ભેગા થયા આહિયું, તો સર્વપ્રથમ તવ્હાંજે નમન ॾિયાं थो। અને પવિત્ર ભૂમિ તે પાંજા ધરમસિંહ દાદા, લાલજી દાદા, પર્વત દાદા, હરીશ દાદા અને સર્વ ધર્મગુરુ કે હું વંદન સાથે ડાયસ પર બેઠેલા સર્વે મહાનુભાવો, સામે બેઠેલા મળે મારું ભેરું અને મુંહિંજા બાપ વડીલો, પાણ પત્ર પવિત્ર ભૂમિ તે પાણ આયા આહિयूं અને પાંકે એટલું જ કરે જો आहे કે પાણ જેકો પાણ વચ્ચે કી પણ અहिड़ो હોય, મન મેળ હોય તો પાણ हिकिड़े ॿिए खे કમ અચી સઘूं। અને અॼु આઉં આંखे ચવાં કે નો નો પેઢી थी જેકો નો ઓગણીસમાં રાજા થયા એની કે તિલક વિધિ મામદેવ જે હથે થીંદી હોય। અને અॼु આઉં આંखे ચવાં કે ધર્મગુરુ જ્યાં સુધી કોઈ પણ રાજા જ્યાં સુધી ધર્મગુરુ જી તિલક વિધિ નથી થઈએ ને ત્યાં સુધી અધૂરા આહિનિ। તો અहिड़ો पंहिंजो સંબંધ आहे। અને અॼु પણ આઉં આંखे ચવાં થો કે મહારાણી સાહેબ પૃથ્વી દેવી અॼु પણ ઈ ચए था કે આંखे કી પણ ડખ હોય તે કોઈ મૂર્તિ ખડી आहे એ અહીં ખાલી ચોજા તો Maharao Shri Pragmalji III જે નાલે પાણ મળે
જય હો, જય હો.
અને ખાસ આંખે અર્જ કર્યું, પા हिकिड़ा ज આહિयूं અને हिकिड़ा જ રહેવાળા આહિयूं। આપસ में જॾहिं જॾહિं पंहिंजा हिकिड़े ॿिए जा પ્રસંગ હોય અને પાણ ભેગા રહંદાસીं ને, કારણ કે વર્ષોથી પરંપરા હલી અચે थी અને પાણ કાયમ ભેગા આહિयूं અને ભેગા જ રહંદાસીं। એટલે हिकिड़ी નમ્ર વિનંતી आहे કે કી પણ पंहिंजे मन में की दुख હોય से કઢી વેચજા, પાણ हिकिड़ा આહિयूं ને हिकिड़ा જ રહંદાસીं। ગમે તॾહિં હકલ કર્યો અસાં હાज़िर આહિयूं। માફ કજो, થોડો મોડો થયો તો વઞણો પए थो, બાકી કી પણ ભૂલ ચૂક હોય માફ કજो। અને ખાસ કરીને રામજી પરિવાર જો પણ હું ખૂબ ખૂબ આભાર મનાં થો કે જેકો હી મુંહિંજો સન્માન કયો અને જેકો મૂંખે હિકિड़ा માન સન્માન ॾिना। અને ખાસ કરીને ઈ ચવંદોસીं કે દાતાઓ તો દાતા દાન ॾियनि था, પણ ઇનખે કિન જગ્યા કિન રીતે પાંખે ઉપયોગ કરિણો હી ત્રેઈજાર પ્રમુખ શ્રી પ્રકાશભાઈ અને એની આખી ટીમ કે પણ વંદન કયાં થો। અને ઈ ચવાં થો કે તવ્હાંજી ટીમ આઈ મહેનત કર્યો, અસાં સાથે આહિयूं, જેॾा જેॾा અસાં ज़रूर पिया હકલ કઈ जा। આગળ।